નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ ખબર આવી રહી છે, જેમાં આણંદના વટામણ તારાપુર હાઈવે પર આવેલા ફતેપુરા બ્રિજ પર મોડી રાત્રે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. તો બે ટ્રકો વચ્ચે થયેલી જોરદાર ટક્કર બાદ બંને વાહનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. તો આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં બંને ટ્રકો બળીને ખાખ થઈ ગઈ હતી. તો ઘટનાને પગલે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે એક ટ્રકમાં કોટન કપડાનો જથ્થો ભરેલો હતો, જ્યારે બીજી ટ્રકમાં જ્વલનશીલ લિક્વિડ પદાર્થ હોવાનું જાણવા મળ્યું છે. તો લિક્વિડ અને કોટનના કારણે આગે પળવારમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તો આગ એટલી ઝડપથી ફેલાઈ રહી હતી કે બંને ટ્રક ચાલકોને બચાવ કામગીરી તક મળે તે પહેલાં જ આખી આખી ટ્રકો આગની લપેટમાં આવી ગઈ હતી. તો મિત્રો, ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો મોડી રાત્રે લાગેલી આ આગને ઓલવવા માટે ફાયર ફાઇટરોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કોટન અને લિક્વિડના કારણે આગ વારંવાર ભભૂકી ઉઠતી હતી, જેના પર કાબૂ મેળવવા કલાકો સુધી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.